વડોદરા શહેર માંડવી મેલડી માતાનું મંદિર આજે રવિવારના દિવસ હોવાથી માઈ ભક્તોની ભીડ ઉમટી છે અને આજે દ્રાક્ષનું માતાજીનું શણગાર કરવામાં આવેલો છે, એટલે માઈ ભક્તો બધા દર્શન કરીને એનો લાભ લે છે. જય માતાજી. કમસી રબારી.
આ વડોદરા શહેરમાં ગાયકવાડી મંદિર આવેલું છે મેલડી માતાનું, ચાર દરવાજા છે. 3:30થી 4ના ગાળામાં ભક્તો વગર ચંપલે 30થી 40-40 કિલોમીટરથી આવતા હોય, દર્શનનો લાભ લે છે. જેવી જેવી બાધા રાખે છે એવી માતા પૂરી કરે છે. આકરી રાખે તો આકરી બાધા પૂરી કરે છે. રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. હજારોની સંખ્યા ભક્તોનો દર્શનનો લાભ લે છે.